જામનગર શહેરના લાલવાડી આવાસ પાસે ગેરેજ સંચાલક એક યુવકને સમાધાન કરવા માટે બોલાવી ઘાતકી હત્યાનો બનાવ સામે આવ્યો. જામનગરમાં હત્યાના બનાવોનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે, ત્યારે છેલ્લા વીસ દિવસમાં જ હત્યાનો બીજો બનાવ સામે આવ્યો છે. શહેરના લાલવાડી આવાસ પાસે આજરોજ વહેલી સવારે ગેરેજ સંચાલક એક યુવકની ઘાતકી હત્યા નિપજાવવામાં આવી છે. હત્યાના બનાવ અંગે પોલીસને જાણ થતાં તાત્કાલિક શહેર D Y S P Jayvirsinh Zala, city A division police મથકના પીઆઈ એન એ ચાવડા સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે તેમજ હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો. મૃતકના પરિવારજનોએ જણાવ્યું છે કે મૃતક યુવક અખ્તર હીરાને સમાધાન કરવા માટે બોલાવી છેતરીને હત્યારાઓએ તીક્ષ્ણ હથિયાર વડે ઘાતકી હત્યા નિપજાવી હતી. મૃતકના ભાઈએ જણાવ્યું છે કે જ્યાં સુધી આરોપીઓ પકડાઈ નહીં જાય ત્યાં સુધી મૃતકની ડેડ બોડી સ્વીકારવામાં નહીં આવે. આરોપીઓને તાત્કાલિક પકડી કડક સજા કરવાની પરિવારજનો દ્વારા માંગ કરવામાં આવી છે. રિક્ષાના સોદા કરવામાં રૂપિયાની લેતી દેતી મામલે બબાલ બાદ આરોપીઓએ યુવકને સમાધાન કરવા માટે બોલાવી ખૂન કર્યું હોવાનું સામે આવ્યું છે.
અ, Jamnagar city division police વિસ્તારના લાલવાડી વિસ્તારમાં આજે વહેલી સવારે એક મર્ડરનો બનાવ બનેલો છે, અ, જેમાં જે મરણ જનાર છે અખ્તર રફીકભાઈ ખીરા, એની ઉંમર આશરે પાંત્રીસ વર્ષની છે અને ગેરેજના ધંધા સાથે સંકળાયેલા છે. અ, એમની અ, હત્યા લાલવાડી વિસ્તારમાં થયેલી છે. આ બાબતે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી હાલ આરોપીની શોધખોળ ચાલુ છે, તેમજ આગળની તપાસ, બનાવના કારણો વગેરે બાબતનું કામગીરી ચાલુ છે.
પરિવાર
હા, એમની પૈસાની લેતી દેતી તેમજ અ, જે રિક્ષાની લેતી દેતી બાબતને બનાવ છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું છે.
પરિવાર દ્વારા ખોટી સુધારાની મનાઈ કરી.
ના, હાલ એવું કોઈ બાબત ધ્યાને આવેલી નથી.
મારું નામ ઇરફાન આસમભાઈ ખીરા છે. હું રાજકોટનો રહેવાસી છું. મારો ભાઈ નાનો અખ્તર રફીકભાઈ ખીરા, જેનું સવારે ચાર વાગે કોઈક આબિદ હુસેન અને બીજા અન્ય સાગરીતો થઈને સમાધાન માટે બોલાવેલ છે અને મારા ભાઈને પાછળથી કોયતા અથવા બેઝબોલના ધોકા માથામાં અન્ય જગ્યાએ મારેલ છે, જેથી મારા ભાઈ મૃત્યુ પામેલ છે. અમારે પોલીસ આગળ એક જ માંગણી છે કે અમારે બીજું કાંઈ નહીં, આના આરોપીને તાત્કાલિક રજૂ કરો. એ રજૂ થશે પછી જ અમે ડેડ બોડી સંભાળશી, એ સિવાય સંભાળશી નહીં. કડકમાં કડક કાર્યવાહી કરો, જેથી કરી બીજા કોઈના ઘર ઉપર આવું દિવસ કોઈ દિવસ બનાવ બને નહીં. અને છેતરીને મારા ભાઈનું મર્ડર કરેલ છે. જે પણ હુસેન છે, આબિદ છે, જે કોઈ બી અન્ય સાગરીતો અમને જાણવા મળે છે કે આઠથી દસ જણા હતા, એ બધાને તમે રજૂ કરો, પછી જ અમે આગળ ડેડ બોડી સંભાળશી. ત્યાં સુધી અમે ડેડ બોડી સંભાળશી નહીં.
શું કારણ હતું?
એ કંઈક રિક્ષાની કંઈક લેતી દેતી હતી. અગાઉ રિક્ષા એ વેચી હતી ને પછી પાછી લઈ ગયો હતો ને બે લાખ રૂપિયાનું હતું. અમારે આગળ બધા ડોક્યુમેન્ટ, બધા પુરાવા સાથે અમે પોલીસ પર ફરિયાદ કરેલી છે. અમારા નામની ખોટી અરજી પણ એને કરેલ છે દવા પીને. એ બધાના પુરાવા અમે પોલીસને આપેલ છે. અમારો ભાઈ નિર્દોષ હતો, એ છતાં આવી રીતે રાત્રે સવારે વહેલી ચાર વાગે આજે બોલાવી એના માટે એ આ રીતે એન્કાઉન્ટર માથે લઈને કરેલ છે. બધા ભેગા થઈને સમાધાન નામે નામે બોલાવી મારા ભાઈને મર્ડર કરેલ છે. તો આનો અમને તાત્કાલિક ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ડેડ બોડી સંભાળવાના નથી.